Hello friends, good morning all of you and welcome all on કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, ઘણા સમય પછી આપણે ફરી મળ્યા છીએ. તો અહીં આપણે ચર્ચા કરવાના છીએ આજનો આપણો જે મેઇન ટોપિક છે, તો એની વાત કરું તો એ છે કે Agriculture assistantની જે પણ એક્ઝામ પૂર્ણ થઈ ગઈ છે તો એનું કટ ઓફ શું રહેશે, અંદાજિત જે કટ ઓફ છે કે જેના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. તો આપણને સૌપ્રથમ તો બધાને ખ્યાલ છે કે આજે Agriculture assistantનું જે પેપર હતું કે જેનું લેવલ ખૂબ હાઈ હતું અને એગ્રીકલ્ચરનો જે પોર્શન હતો એ પણ ડિફિકલ્ટ હતો. ત્યારબાદ જો આપણે મેથ્સ અને રિઝનિંગની સૌપ્રથમ વાત કરીએ તો રિઝનિંગ હતું કે જે સારું હતું, એટલે કે તમે મેક્સિમમ માર્ક્સ એમાં કવર કરી શકો એવું હતું, પણ હા, એમાં પણ થોડા ઘણા તો ડિફિકલ્ટ ક્વેશ્ચન હતા. અને ત્યારબાદ જો આપણે વાત કરીએ મેથ્સની, તો મેથ્સમાં પણ એટલું હાઈ લેવલનું નહોતું, પરંતુ એમાં જે ટાઈમ કન્ઝ્યુમિંગ હતું એ વધારે જોવા મળતું હતું ક્વેશ્ચન જોઈને. ત્યારબાદ જો વાત કરીએ કે બીજા પેપરમાં પાર્ટ બી જે હતું તો એમાં કરંટ અફેર હતા કે જે ખૂબ જ ઓલ્ડ પૂછી નાખ્યું હતું, કે જેના ક્વેશ્ચન હું જોતી હતી તો જૂન બે હજાર ચોવીસનું હતું. તો મેક્સિમમ સ્ટુડન્ટે કેવું હોય છે કે આપણે જે પણ કોઈ એક્ઝામ હોય છે તો એનું કવર જે કરંટ અફેર કરતા હોઈએ એ મેક્સિમમ પાંચથી છ મહિના સુધીનું કરેલું હોય, પણ આ તો near about one year ઓલ્ડવાળું જે કરંટ અફેર હતું એ પૂછાયેલું હતું કે જેના લીધે ઘણા સ્ટુડન્ટ્સને એમાં માર્ક્સ કવર થયેલા નથી અથવા તો એ ક્વેશ્ચન સ્કીપ કરવા પડ્યા છે. ત્યારબાદ જો પોલિટીની વાત કરીએ તો પોલિટી પણ ઘણાને લેન્ધી લાગ્યું હતું અથવા તો ઘણાને ઇઝીલી જે થઈ શકે એવું નહોતું. અને ત્યારબાદ જો એગ્રીકલ્ચરની વાત કરીએ તો એગ્રીકલ્ચરનો જે પાર્ટ હતો એ તો હાર્ડ હતો જ અને બધા જ માટે હાર્ડ હતો, કેમ કે બહુ બધા સ્ટુડન્ટ્સના મને મેસેજ આવેલા હતા ઇન્સ્ટાગ્રામ પર, ત્યારબાદ મેલ પણ આવેલા હતા કે મેડમ તમારું જોયું પેપર અમારું ખૂબ જ હતું, અને એમાં ઘણાએ મને મેમરી બેઝ ક્વેશ્ચન પણ પૂછે મૂકેલા હતા. ત્યારબાદ જે આન્સર કી મુજબ જે આવેલું હતું એ પણ મેં જોયેલું હતું કે જેમાં પણ હાર્ડ હતા ક્વેશ્ચન. એટલે ઓલ ઓવર જો વાત કરું તો આ જે પેપર હતું કે જે બધા જ સ્ટુડન્ટ માટે હાર્ડ જ હતું, કોઈ માટે ઇઝી હતું એવું નહોતું. પરંતુ હા, જે લોકોને મેથ્સ રિઝનિંગ ખૂબ સારું ફાવતું હશે કે જે બેન્કિંગની પ્રિપરેશન કરતા હશે, અધરવાઇઝ બીજી કોઈ હાઈ લેવલની કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપરેશન કરતા હશે કે જેમાં મેથ્સનું વેઇટેજ વધુ હોય તો એ લોકોને વધુમાં વધુ માર્ક્સ મેથ્સમાં કવર થઈ શકે, અથવા તો કોઈ સ્ટુડન્ટ્સ એવા હશે કે જેને સારામાં સારું મેથ્સને રિઝનિંગની પ્રેક્ટિસ કરી હશે તો એ લોકોને મેથ્સમાં સારા માર્ક્સ કવર થઈ શકશે, કે જેથી પાર્ટ બીમાં જો ઓછા થોડા ઘણા પણ માર્ક્સ હશે તો એનું બેલેન્સ થઈ શકશે. પરંતુ જો અહીંયા આપણે એવરેજ સ્ટુડન્ટની વાત કરીએ તો એવરેજ સ્ટુડન્ટમાં ઘણા એવા સ્ટુડન્ટ્સ છે કે જે લોકો પાર્ટ એ અને પાર્ટ બી કે જેમાં ક્વોલિફાય જ થયેલા નથી.
ઘણા લોકો છે કે જે મને કહે છે કે મેમ, અમે પાર્ટ એમાં બે માર્ક્સથી ક્વોલિફાય થતાં અટકી ગયા છીએ, અથવા તો ઘણા એવું પણ કહે છે કે પાર્ટ બી છે કે જેમાં અમે ત્રણ માર્ક્સ, પાંચ માર્ક્સ કે જેમાં ક્વોલિફાય થયા નથી. એવું નથી કે એ લોકોએ પ્રિપેરેશન નથી કરી, પ્રિપેરેશન તો કરી જ છે, પરંતુ આ જે પેપર હતું કે જે એ લોકોને વધારે પડતું હાર્ડ લાગ્યું છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક એ લોકોને આવડતું હોવા છતાં પણ કઈ વસ્તુ ખોટી થઈ ગઈ હોય છે કે જેના લીધે માર્ક્સમાં એ લોકો કટઓફ સુધી પહોંચી શક્યા નથી. અને રહી વાત આન્સર કી ચેલેન્જ કરવાની, તો આન્સર કીમાં ચેલેન્જ તો થઈ ગયા છે, જે પણ વાંધા અરજી હતી એ પણ પૂર્ણ થઈ ગઈ છે. હવે આપણે જોવાનું છે કે ફાઇનલ આન્સર કીનું શું છે. તો ફાઇનલ આન્સર કી મુજબ મારા ખ્યાલથી તો ત્રણથી ચાર માર્ક્સ કદાચ વધી શકશે. જોઈએ હવે શું કરે છે આપણને જે મંડળ છે એ નવી આન્સર કી જ્યારે બહાર પાડશે ત્યારે આપણને ફાઇનલ આન્સર કી મુજબ જોશું. પરંતુ અત્યારે હું જે તમારા માટે જે કટ ઓફ માર્ક્સનું જે લઈને આવેલી છું એ ટોટલી અંદાજિત છે અને આ જે માર્ક્સ મેં વિચાર્યા છે એ એમ જ નથી, પરંતુ બહુ બધા સ્ટુડન્ટ્સ છે કે જે લોકોના રિવ્યૂઝ છે અને ઘણા સ્ટુડન્ટે એના જે માર્ક્સ થાય છે અત્યારે આન્સર કી મુજબ એ પણ જણાવેલા છે. એના મુજબ હું તમને આ એક અંદાજિત માર્ક્સનું કટ ઓફ જણાવું છું. આમાં બેથી પાંચ માર્ક્સ પ્લસ માઇનસ પણ થઈ શકે છે. તો જો સૌપ્રથમ આપણે વાત કરીએ તો જનરલ કેટેગરીના જે પણ સ્ટુડન્ટ છે કે જેઓનું મેરિટ એકસો વીસથી એકસો પચીસ નિયર અબાઉટ રહી શકે છે કટ ઓફ. ત્યારબાદ જો ઓબીસીની વાત કરીએ તો એકસો પંદરથી એકસો અઢાર સુધી અને ઈડબ્લ્યુએસની જો વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો દસથી એકસો પંદર સુધીનું કટ ઓફ રહી શકે છે. અને એસસી એસટી કેન્ડિડેટ હશે કે જે હંડ્રેડ પ્લસ અથવા તો હંડ્રેડ એન્ડ ટેન પ્લસ હશે એ મોસ્ટલી બધા જ કવરઅપ થઈ શકશે. અને આમાં ફિમેલનું મેં કંઈ જણાવેલું નથી, પરંતુ ફિમેલને એની કેટેગરી મુજબ આ જે આપણું અહીંયા છે ઓબીસીની જો વાત કરીએ તો મારા અંદાજ મુજબ જે પણ એકસો પંદર આજુબાજુની જે પણ ફિમેલ્સ હશે તો મોસ્ટલી એ લોકોના ચાન્સીસ વધુ છે, કેમ કે આ એક અંદાજિત કટ ઓફ છે અને આ જે અંદાજ છે એ સ્ટુડન્ટ્સે જે માર્ક્સ કીધા છે એ મુજબ કાઢેલું છે. આમાં હંડ્રેડ પર્સન્ટ શ્યોર છીએ એવું આપણે કહેતા નથી અને હું એવું પણ નથી કહેતી કે આ સાવ ખોટું છે. આ એક ટોટલી એક અંદાજિત છે કે જે આપણું મેરિટ હશે એની આજુબાજુ આપણને જોવા મળશે. આમાં બેથી પાંચ માર્ક્સ પ્લસ પણ થઈ શકશે અને માઇનસ પણ થઈ શકશે, એવું આપણું અંદાજિત આ કટ ઓફ છે. અને ફાઇનલ તો આપણને જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ સરખી ખબર પડશે. અત્યારે એક ખાલી અંદાજિત માર્ક્સનો હું વીડિયો એટલા માટે લઈને આવેલું છું કે બહુ બધા સ્ટુડન્ટ્સ એવું કહે છે કે મેમ, તમે એક વીડિયો બનાવો, ઘણા ટાઈમથી તમારો કોઈ વીડિયો આવેલો નથી. તો આ એક અંદાજિત હું તમારા માટે વીડિયો જે માર્ક્સનું કટ ઓફ છે કે જે લઈને આવેલું છું.
અને ઘણા એવા સ્ટુડન્ટ્સ છે કે જે પાર્ટ એ કે પાર્ટ બીમાં ક્વોલિફાય નથી થયા, તો એ સ્ટુડન્ટને હું સ્પેશિયલી એટલું જ કહેવા માગીશ કે તમે ક્વોલિફાય નહીં થયા તો એ થોડું પહેલું તમને લાગશે, દુઃખ લાગશે, સ્વાભાવિક છે, હું સમજી શકું છું, પરંતુ એનો મતલબ એ નથી કે તમારે હિંમત હારી જવાની છે. આગળ બીજી પણ એક્ઝામ આવવાની છે અને એકસો ચુમ્માલીસ જે ગ્રામ સેવકની જગ્યા છે કે જેનું પણ તાજે થોડોક ટાઈમમાં આવી જશે વેકેન્સી, થોડાક મહિનામાં. પણ મારું તમને એ કહેવાનું છે કે અત્યારે જે એક્ઝામ પેટર્ન છે કે જે દિવસે ને દિવસે હાર્ડ થતી જતી હોય છે, તો તમે અત્યારથી જ થોડું થોડું તમારી જે પ્રેક્ટિસ હોય છે એ કન્ટિન્યુ રાખજો કે જેથી એક્ઝામ ટાઈમે તમને વધુ પડતું બર્ડન ના આવે. અને આપણે જોયું છે કે જે નવા આરઆર આવેલા છે, તો એ નવા આરઆરમાં જે આપણે ગ્રામસેવક છે એનો પણ આપણને જોવા મળે છે સિલેબસ, ત્યારબાદ છે એક્સટેન્શન ઓફિસરનો પણ સિલેબસ જોવા મળે છે. તો એ જે સિલેબસ છે કે જેને ધ્યાનમાં રાખીને તમારે અત્યારથી એની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દેવી જોઈએ, કેમ કે બે હજાર છવ્વીસમાં મારા ખ્યાલ મુજબ, એટલે કે મને જેટલું આઈડિયા છે ત્યાં સુધી એક્સટેન્શન ઓફિસરની પણ વેકેન્સી આવશે અને ગ્રામ સેવકની તો આવશે, એ તો હંડ્રેડ પર્સન્ટ છે. અને જે પણ આપણી આ Agriculture આસિસ્ટન્ટની જે વેકેન્સી હતી કે જેમાં પહેલાં એક સોળસો સમથિંગ જે સીટ હતી કે જે આવવાની હતી, પરંતુ અત્યારે ચારસો છત્રીસ જેટલી છે, તો બાકીની જે પણ સીટ વધેલી છે એ પણ બે હજાર છવ્વીસમાં આવી શકે છે કે જેની શક્યતાઓ છે. એટલે તમે આ બધી જે એક્ઝામ છે કે જેને ટાર્ગેટ કરો. અને તાજેતરમાં જે તલાટીનું પણ આવેલું છે, તો કોઈ એક સ્પેસિફિક આપણે ફિલ્ડમાં જ રહેવું જોઈએ. મોસ્ટલી બધાનું એવું જ કહેવું હોય છે, હું પણ તમને એ જ કહું છું, પરંતુ અત્યારે પાસે જો તમારી પાસે કોઈ પ્લાન બી ના હોય તો હું તમને એવું સજેસ્ટ કરીશ કે જે લોકો પાર્ટ એ અને પાર્ટ બીમાં ક્વોલિફાય થતા રહી ગયા છે તો એ લોકોને તૈયારી અટકાવી દેવાની થતી નથી. આ તલાટીની જે વેકેન્સી આવી છે એમાં પણ એપ્લાય કરો, એના સિલેબસ મુજબ પણ તમે કરો અને એગ્રીનું તો સાથે સાથે જોડે રાખો. હા, તલાટીમાં જે મેન્સ છે એ બધું ડિફિકલ્ટ છે અને સિલેબસ પણ લેન્ધી છે, એ પણ મને ખ્યાલ છે, પરંતુ જો મારું તમને એટલું જ કહેવાનું છે કે તમે જો પ્રિપેરેશન કરશો તો તમારામાં એક સેલ્ફ ડિસિપ્લિન આવશે અને સેલ્ફ ડિસિપ્લિન હશે તો તમે શ્યોર કંઈક ને કંઈક એક્ઝામ છે કે જે ક્રેક કરી શકશો. તો જ્યાં સુધી તમારી પાસે ઓપ્શન બીજો નથી, ફોર એક્ઝામ્પલ કે આપણે ગ્રામ સેવકની ક્યારે વેકેન્સી આવશે આવશે એ બધાને ખ્યાલ છે, પરંતુ સ્પેસિફિક ડેટ કોઈને ખ્યાલ નથી, તો ત્યાં સુધી કાં તો તમારે Agriculture રિલેટેડ કંઈ પણ એક્ઝામનું વાંચવું જોઈએ, અને જો તમને એવું થતું હોય કે નહીં, નોટિફિકેશન આવશે ત્યારબાદ જ હું વાંચીશ અથવા તો વેકેન્સીની કંઈ શ્યોરિટી આવશે ત્યારબાદ જ હું વાંચીશ, તો ત્યાં સુધીનો સમયગાળો જે છે કે જેમાં તમારે તમારો જે ટાઈમ છે એ ક્યાંય આડી અવળી બીજી જગ્યાએ વેસ્ટ કરવાની જગ્યાએ તમારે સ્પેસિફિક કંઈ પણ ભરતી રિલેટેડ વાંચવાનું છે, કેમ કે કરેલી મહેનત ક્યારેય પણ કોઈ દિવસ કોઈની અફર જતી નથી, ક્યાંક ને ક્યાંક તમને એ ફાયદો કરાવશે જ. એટલા માટે તમે લોકો ખૂબ સમજદાર છો, પણ આ તો એક મારી ફરજ છે કે જે મને એવું લાગે છે કે મારે તમને આટલું સજેસ્ટ કરવું જોઈએ, તો હું તમને સજેસ્ટ કરું છું. પછી તો તમને જે યોગ્ય લાગે એ તમે કરી શકો છો. Okay, thank you.